સુરતમાં ગેરકાયદે ક્રિકેટ બોક્સના ભરમારા વચ્ચે ગત રવિવારે ભારે પવન લઈને કતારગામ વિસ્તારમાં the dot બોલ ક્રિકેટ બોક્સનું સ્ટ્રક્ચર તૂટી પડ્યું હતું, જેને લઈને કતારગામ ઝોનને તાત્કાલિક ગેરકાયદે ચાલતા ક્રિકેટ બોક્સ સામે લાલ કરી કતારગામ વિસ્તારમાં સાત જેટલા ક્રિકેટ બોક્સ સીલ કરી દીધા છે. રવિવારે કતારગામમાં ભારે પવનના લીધે ગેરકાયદે ક્રિકેટ બોક્સ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર સફાળે જાગ્યું છે. સોમવારે કતારગામ ઝોનની ટીમે ક્રિકેટ બોક્સનો સર્વે કર્યો હતો. આ સર્વે દરમિયાન અલગ અલગ વિસ્તારમાં સાત ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાનું ધ્યાન પર આવ્યું હતું, જેથી કતારગામ ઝોનની ટીમે આ તમામ ક્રિકેટ બોક્સના સંચાલકોને નોટિસ ફટકારી બોક્સ સીલ કર્યા હતા. વેડ કતારગામમાં રામકથા રોડ એસઆરકે ગ્રાઉન્ડ પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું the dot બોલ ક્રિકેટ બોક્સને સીલ કર્યું હતું. આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલા મારુતિ ક્રિકેટ બોક્સ, ગોપીન બંગલોજ પાસે આવેલા the knockout box, પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ્સ બોક્સ ક્રિકેટ, મોટીવેડ ભવાની બાગ પાસે આવેલા સેન્ચુરી ક્રિકેટ ટર્ફ, નાની વેડમાં જીજી બોક્સ ક્રિકેટ, સિંગણપોર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર ઝોન બોક્સ ક્રિકેટને સીલ કરી નોટિસ ફટકારવામાં આવી હતી. ઉલ્લેખનીય બાબત એ છે કે આગામી દિવસોમાં અઠવા અને રાંદેર ઝોન સહિતના ઝોનમાં પાલિકાની ટીમ સર્વે કરીને ગેરકાયદે ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરી નોટિસ અને સીલિંગની કાર્યવાહી કરશે તેવું પાલિકાનું કહેવું છે.